હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ આખું વર્ષ સારું રહે અને જરાય પણ પોચું ન પડે એવું ખાટું મીઠું અથાણું. તો અહીંયા આપણે ગુંદાનું અને કેરીનું મિક્સ અથાણું બનાવવાના છીએ અને આપણે એમાં આખું મીઠું આખું વરસ સુધી સારું રહે એમાં અને ઓગળે નહીં એ રીતે આપણે બનાવવાના છીએ. તો આ રીતે તમે અથાણું બનાવશો તો તમારું આખું વર્ષ સુધી અથાણું બગડશે નહીં. તો અહીંયા આખું મીઠું લીધેલું છે અને એને આપણે સારી રીતે શેકી લેવાનું છે. તો આ રીતે મીઠું શેકવાથી આપણું અથાણું બગડશે નહીં. જો કાચું મીઠું હશે તો એમાં ભેજ લાગશે, આમાં ભેજ નહીં લાગે અને પાણી પણ નહીં મૂકે. જો આપણે મીઠું નહીં શેકીએ, આ પ્રોસેસ નહીં કરીએ તો આપણું અથાણું બગડવાની બીક રહે છે. તો આ પ્રોસેસ કરશો એટલે તમારું અથાણું આખું વર્ષ સુધી નહીં બગડે. તો મીઠું શેકાઈ જાય એટલે આપણે એને હવે ખાવણીમાં નાખી ખાંડી લેવાનું છે અને આ રીતે અધકચરું ખાંડી અને આપણે એને અથાણામાં એડ કરવાનું છે. અહીંયા આપણે અલગથી મીઠું શેકેલું છે એટલે જ્યારે આપણે બોળો પાથરશું ત્યારે એમાં મીઠું એડ કરવાનું નથી. તો અહીંયા હવે આપણે એને છાળી લીધેલું છે. તો હવે મીઠાને છાળ્યા બાદ આપણે આગળ પ્રોસેસ કરીશું. અહીંયા આપણે હવે પાંચસો ગ્રામ બોળો લીધેલો છે, જે મેથીનો બોળો તૈયાર આવે છે, તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. અને સિંગ તેલ લીધેલું છે. અહીંયા આપણે બધા મસાલા લીધેલા છે, મરચાં છે, પછી તજ, એલચી અને લવિંગ અને મરી છે. તો તમે અહીંયા શીંગતેલમાં અથાણું બનાવશો તો તમારું અથાણું ખૂબ સરસ એવું બનશે અને સુગંધ પણ સારી આવશે. અહીંયા આપણે બીજા મસાલા પણ લીધેલા છે, હળદર છે, ચટણી છે, વરિયાળી છે, આખી મેથી અને ધાણા છે. અને જે આપણે શેક્યું હતું મીઠું એ શેકેલ મીઠું છે. અહીંયા તમે આખી મેથી એડ કરશો તો અથાણાનો ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. અને તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં તૈયાર કરેલા મસાલા એડ કરી દઈશું, જે આપણે તજ, લવિંગ, એલચી અને મરચાં લીધા હતા. તો એ બધું જ આપણે એમાં નાખી અને સારી રીતે ફૂટી જાય એટલે આપણે એને થોડીવાર ઢાંકી દેવાનું છે. આ રીતે આપણે ઢાંકી અને એને ફૂટવા દેવાનું છે. આ રીતે ફૂટી જાય અને સારી રીતે અંદર વઘાર બેસી જાય એટલે આપણે એને બોળામાં એડ કરી દેવાનું છે. તો તમે આ રીતે વઘાર કરશો અને આ રીતે ઢાંકી અને થોડુંક આમ રાખશો તો જ્યારે લવિંગને એ ફૂટે એ આપણા મોઢા પર ના આવે. તો હવે સારી રીતે આપણે બધું જ ફૂટી ગયું છે અને હવે આપણે એ બોળામાં એડ કરી દેવાનું છે. અહીંયા બોળો આપણે આ રીતે લીધેલો તપેલામાં, મોટા તપેલું રાખવાનું છે જેથી કરીને અંદર બોળો સારી રીતે શેકાઈ જાય. આ રીતે નાખી અને થોડુંક હલાવવાનું છે. જો તમે આને સારી રીતે આવી રીતે હલાવશો એટલે બધો જ બોળો શેકાઈ જશે. ફૂલ ગરમ તેલ હોય છે એટલે આપણે બોળો સારો એવો શેકાઈ જાય છે. જો તમારે અહીંયા થોડો બોળો હોય તો ગરમ તેલ થોડુંક પાછું પડવા દેવાનું છે, નહીંતર આપણું બોળો જે છે એ બળી જશે. અહીંયા આપણે વધારે બોળો છે અને ઝાઝું અથાણું બનાવી રહ્યા છીએ એટલે આપણે અહીંયા બોળો બળવાની બીક નહીં લાગે. તો હવે આપણે અહીંયા સરસ એવો વઘાર થઈ ગયો છે અને હવે એમાં આખી મેથી, વરિયાળી અને ધાણા એ એડ કરી દેવાનું છે. તો આ રીતે એડ કરી અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે.
તો અહીંયા તમે જુઓ છો કે આપણે અહીંયા ગુંદાની પ્રોસેસ કરી રહ્યા છીએ. તો ગુંદામાંથી ઠળિયા કઈ રીતે કાઢવા ફટાફટ તે પણ આપણે અહીંયા બતાવીશું. તો આ રીતે આપણે એમાંથી ઉપરથી ટોપી જે હોય એ કાઢી લેવાની છે. તો આ રીતે ટોપી કાઢી અને આ રીતે ખાવણીના દસ્તો આવે છે એ દસ્તો લેવાનો છે અને દસ્તા વડે આપણે આ રીતે ફોડી લેવાના છે. એકસાથે બધા ફોડી લેવાના છે એટલે વારંવાર આપણા ચીકણા હાથ ન થાય. અને પછી આપણે આ રીતે છરી અથવા તો પેસ્ટાની મદદથી આ રીતે કાઢી લેવાના છે, એટલે તમારા હાથ પણ નહીં બગડે અને સારી રીતે ઠળિયા પણ નીકળી જશે. અને ઠળિયા કાઢતા જવાના છે અને ખાટા પાણીમાં આ રીતે નાખતા જવાના છે. જો આ રીતે ખાટા પાણીમાં નાખી અને બે ફાડિયા કરી લેવાના છે. આ રીતે બે ફાડા કરશો એટલે એમાંથી બધી જ ચિકાસ આ ખાટા પાણીમાં વહી જશે અને એમાં હાથ ફેરવશો એટલે સરસ એવા ચોખ્ખા ગુંદા થઈ જશે અને જરાય પણ ચીકણું નહીં રહે. તો અહીંયા આપણે કેરી અને ગુંદાનું મિક્સ અથાણું બનાવવાના છીએ. આ આપણે મિક્સ અથાણું બનાવવાનું કારણ એ છે કે વાર આપણે ડબલ ડબ્બા સાચવવા નહીં અને આ રીતે ડબલ અથાણા આપણે બોટલું સાચવવી નહીં, એટલે તો જ્યારે જમવા બેસીએ ત્યારે જેને જે ખાવું હોય એ લઈ લે એક જ બોટલમાંથી. તો આ રીતે ગુંદાનું અને કેરીનું એકવાર મિક્સ અથાણું બનાવજો, બહુ સરસ એવું બને છે અને આખું વર્ષ બગડતું પણ નથી. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે કેરીના ચીરિયાને જે એક દિવસ અને એક રાત માટે પલાળવા મૂકેલા હતા, તો આ રીતે પલાળ્યા બાદ આપણે એને કાઢી લેવાના છે. આવી રીતે ગરણામાં કાઢી લેવાના છે અને આ રીતે કાઢી અને એનું જે ખાટું પાણી નીકળે એ રાખવાનું છે. એમાં તમે ગરમર, કેવડા, પછી ગુંદા બધું જ તમે બોળી શકો છો અને સરસ એવું ખટાશવાળું પાણી હોય છે. તો આ પાણી તમે આખું વર્ષ પણ રાખી શકો છો. આ આખું વર્ષ સુધી બગડતું નથી, એમાં ફૂલ ખટાશ બેસી ગયેલી હોય છે. તો અહીંયા આપણું ગુંદા અને કેરી બંને રેડી થઈ ગયા છે. હવે આને થોડીવાર આપણે સૂકવવા માટે મૂકી દઈશું. ગુંદાને વધારે સૂકવવાના નથી, કેરીને આપણે એક દિવસ અને એક રાત માટે સૂકવવાની છે. કેરી કઈ રીતે સુકાય એ જોવું હોય તો એ પણ આપણે અહીંયા જોઈએ. તો આ રીતની કેરી હોય અને એને તમે જો આ રીતે તાજી હશે ત્યારે દબાવશો એટલે પાણી નીકળશે. પછી એને આપણે સૂકવવાની છે. સૂકવ્યા બાદ આપણે એને આમ દબાવશું તો પાણી જ્યાં સુધી બધું સુકાય નહીં ત્યાં સુધીની સૂકવવાની છે. તો તમે જ્યારે એમ થાય કે હવે કેરી સુકાણી છે કે નહીં એ જોવું હોય તો આપણે આ રીતે આમ દબાવવાનું છે. અને અહીંયા બોળો પણ આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે અને હવે એમાં એકદમ સરસ એવો ઠંડો પડી ગયો છે. તો આ રીતે ઠંડો પડ્યા બાદ આપણે એમાં હળદર અને ચટણી એડ કરવાના છે. અહીંયા આપણે એક ચમચી જેટલી હળદર લીધેલી છે, એને સારી રીતે મિક્સ કરી દઈશું. હળદર આપણે ગરમ તેલમાં બિલકુલ નથી નાખવાની. જો ગરમ તેલમાં નાખશો તો એ હળદરનો કલર પણ ફરી જશે. અને અહીંયા આપણે હવે જરૂર મુજબ વરિયાળી લઈ લઈશું. આપણે વરિયાળી આમાં તમને જેટલો ટેસ્ટ ભાવે એટલી નાખી શકો છો. અહીંયા આપણે અઢી ચમચી જેટલી વરિયાળી લીધેલી છે અને ત્યારબાદ એને હલાવી લઈશું.
આ રીતે એક એક મસાલા એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. અને ત્યારબાદ આપણે જે મીઠું શેક્યું હતું એ મીઠું લેવાનું છે. અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મીઠું થોડુંક ચડિયાતું હોય છે અથાણામાં, એટલે થોડુંક વધારે પણ નાખવાનું છે. અને મીઠું આપણે નાખશું એટલે આપણું આખું વરસ અથાણું બગડશે નહીં. જો થોડું મીઠું વધારે હશે ને તો જ આપણું અથાણું ખરાબ નહીં થાય, નહીંતર બધા એમ કહે છે કે અમારું અથાણું સારું નથી બનતું. પણ આ રીતે તમે કરશો એકવાર તો બહુ સરસ એવું અથાણું રહેશે અને આખું વર્ષ સુધી ખાઈ શકશો. તો હવે આપણે એમાં લાલ મરચું એડ કરવાનું છે. અહીંયા આપણે મીડિયમ સાઇઝની આ રીતની વાટકી લીધી છે અને આ રીતે તમે પહેલાં એક વાટકી નાખવાની છે. પછી આપણને એમ લાગે કે હજી ખૂબ સારો એવો કલર નથી આવ્યો અને વધારે થોડુંક તીખાશની જરૂર છે તો આપણે વધારે પણ લઈ શકીએ છીએ. તો અહીંયા પહેલાં એક વાટકી નાખી અને હલાવી લીધેલું છે. તો હજી આપણે આમાં એક વાટકી જેટલી એડ કરીશું. તો આ બીજી વાટકી પણ ભરી લીધેલી છે. એમાં હવે આપણે જરૂર પ્રમાણે જ એડ કરીશું. તો આ રીતે ધીમે ધીમે મરચું નાખવાનું છે અને પછી આપણે એને સારી રીતે હલાવી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો કલર પણ આપણો આવી ગયો છે. અને તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે મરચું પણ એડ કરી શકો છો, પણ વધારે તીખા કરતાં આ મીડિયમ અથાણું જ આપણને વધારે ખાવામાં મજા આવે છે. તો હવે આપણે એમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું કે બધા જ ટેસ્ટને બેલેન્સ રાખે. જો ખાંડ નાખશું એટલે આપણે બધા જ ટેસ્ટનો બેલેન્સ થઈ જશે અને ખાંડ આમાં ખૂબ સરસ એવી લાગે છે. અને જો ગળ્યું ન ભાવતું હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો, પણ બે ચમચી ખાંડમાં તમને આમાં ખબર પણ નહીં પડે કે આમાં ખાંડ નાખેલી છે. તો આ રીતે આપણે સરસ એવો બોળો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા આપણા ગુંદા અને કેરી પણ સૂકવી દઈશું. ગુંદા અને કેરી સુકાય ત્યાં સુધી આપણે બોળો પણ સરસ એવો કલર પકડી લેશે અને સારો એવો અંદર બધો ટેસ્ટ પણ બેસી જશે. તો અહીંયા આપણે હવે ગુંદા અને કેરી સુકાઈ ગઈ અને બે મિક્સ કરી દીધેલા છે. તો અહીંયા બંને મિક્સ કરી અને આપણું અથાણું રેડી થઈ ગયું છે. તો તમને આ રીતે અથાણું બનાવવાનું કેવું લાગ્યું તે જરૂર મને કમેન્ટમાં કહેજો. તો આ રીતે તમે એકવાર અથાણું બનાવજો, જરૂરથી સારું રહેશે. જેને ન આવડતું હોય અને પહેલીવાર આ રીતે બનાવશે તો પણ ખૂબ સરસ એવું અથાણું બનીને રેડી થઈ જશે. તો તમને આ અથાણું કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને એકવાર જરૂર કહેજો. તો આપણે અહીંયા આ સરસ એવું અથાણું બનાવી અને તૈયાર કરી દીધું છે અને હવે આપણે એને કાચની બોટલમાં રાખી દઈશું. આખું વરસ તમારે આ બાર કબાટમાં જ સારું રહેશે, ફ્રીજમાં પણ મૂકવાની જરૂર નહીં પડે. તો આ વિડીયાને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.